નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ભાર વિનાનું ભણતર. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.
બાળકો માટે સારી ટેવોની યાદી. એક, સવારે વહેલા ઉઠવું. દિવસની શરૂઆત તાજગીથી કરવી. બે, દાંત સાફ કરવા. સવારે અને રાત્રે બે વખત બ્રશ કરવું. ત્રણ, નિયમિત સ્નાન કરવું. રોજ સ્નાન કરીને સ્વચ્છ રહેવું. ચાર, નમન. રોજ સવારે માતા પિતાને અને ભગવાનને નમન કરવું. પાંચ, સમયસર ભોજન કરવું. સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને રાત્રિનું ભોજન સમયસર લેવું. છ, પૌષ્ટિક ખોરાક ખાવો. ફળ, શાકભાજી અને ઘરનું ભોજન ખાવું. જંક ફૂડ
ખવાય નહીં.
સાત, પાણી પીવું. દિવસમાં પૂરતું પાણી પીવું. આઠ, વાંચનની ટેવ. દરરોજ થોડું વાંચવું, જેમ કે વાર્તાના પુસ્તકો. નવ, શિસ્ત. શાળાનું હોમવર્ક અને રોજિંદા કામ સમયસર પૂરા કરવા. દસ, શાંત રહેવું. વર્ગમાં ધ્યાન આપવું અને બિનજરૂરી વાતચીત ટાળવી. અગિયાર, વસ્તુઓનું ધ્યાન રાખવું. રમકડા અને કપડાં યોગ્ય જગ્યાએ મૂકવા. બાર, મોટાનો આદર. માતા પિતા, શિક્ષકો અને વડીલોનું સન્માન કરવું. તેર, શેર કરવાની ટેવ. ખોરાક અને અન્ય વસ્તુઓ મિત્રો સાથે વહેંચવી, શેર કરવી. ચૌદ, કસરત અને રમત. રોજ બહાર રમવું અથવા શારીરિક પ્રવૃત્તિ કરવી. પંદર, શારીરિક પ્રવૃત્તિ. રમતગમત કે યોગ જેવી શારીરિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવો. સોળ, સત્ય બોલવું. હંમેશા સાચું બોલવું અને પ્રામાણિક રહેવું. સત્તર, આભાર માનવો. મદદ કરનારનો આભાર માનવો અને નમ્રતા દાખવવી. અઢાર, સમયસર ઊંઘવું. રાત્રે આઠથી દસ કલાકની પૂરતી ઊંઘ લેવી.
ઓગણીસ. શિક્ષકો અને માતા પિતા સાથે વાતચીત. પોતાની સમસ્યાઓ અને પ્રશ્નો ખુલ્લેઆમ શેર કરવા. વીસ. સક્રિય ભાગીદારી. શાળાની પ્રવૃત્તિઓ, રમતગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેવો. એકવીસ. મમ્મી આપે એ નાસ્તો કરી લેવો. બાવીસ. ઘરે મહેમાન આવે તેને જય શ્રી કૃષ્ણ અથવા તો નમસ્કાર કરવા. ત્રેવીસ. શાળાના નિયમોનું પાલન કરવું અને શિક્ષકોનો આદર કરવો. ચોવીસ. મોબાઈલનો દુરુપયોગ ન કરવો. પચીસ. સુંદર અક્ષરમાં લખવું. છવ્વીસ. અઠવાડિયામાં એકવાર નખ કાપવા. સત્યાવીસ. આપણાથી ભૂલ થાય તો માફી માંગવી જોઈએ અથવા તો સોરી કહી દેવું જોઈએ. અઠ્યાવીસ. અજાણ્યા માણસ પાસેથી કંઈ લેવું નહીં. ઓગણત્રીસ. સ્કૂલ જવા સમયસર તૈયાર થઈ જવાનું. ત્રીસ. સ્કૂલના ટાઈમટેબલ મુજબ પુસ્તક સ્કૂલે લઈ જવાના. એકત્રીસ. સ્કૂલમાં પ્રાર્થનામાં આંખો ખુલ્લી ન રાખવી. બત્રીસ. ન સમજાય ત્યાં ટીચરને પૂછવાનું. તેત્રીસ. હાથ ધોઈને જમવા બેસવું. ચોત્રીસ. જમતા જમતા ટીવી કે મોબાઈલ ન જુઓ. પાંત્રીસ. ગુસ્સામાં કોઈ વસ્તુનું નુકસાન નહીં કરવાનું. છત્રીસ. ચોકલેટ બહુ ન ખાવી. સાડત્રીસ. કચરો કચરાપેટીમાં નાખવો. આડત્રીસ. બીજાની ચીજવસ્તુને જોઈને લેવાની જીદ ન કરવી. ઓગણચાલીસ. સ્કૂલેથી ઘરે આવીને સૌથી પહેલાં યુનિફોર્મ બદલવો. ચાલીસ. એકદમ નજીકથી ટીવી ન જુઓ. એકતાલીસ. રમ્યા પછી બધા રમકડાં યોગ્ય જગ્યાએ મૂકી દેવા.